જે રીતે ગરમી પડી રહી છે, માથું ફાડી નાખતી ગરમી, અને એમાં પણ આવનારા પાંચ દિવસ જે આગાહી કરવામાં આવી છે, ઓરેન્જ ને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતભરમાં જે તાપમાનનો પારો ચાલીસથી ઉપર તમામે તમામ જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે, ત્યારે ડુમસ બીચ પર લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. સુરતવાસીઓ ડુમસ બીચ પર પહોંચી રહ્યા છે, ગરમીથી ક્યાંક ને ક્યાંક રાહત મેળવ્યા છે. આપણી સાથે સંવાદદાતા ધનરાજ જોડાઈ ગયા છે લાઈવ. ધનરાજ, જે રીતે સુરતમાં, રાજ્યભરમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને ઉપર જોવા મળી રહ્યો છે, ત્યારે ડુમસ બીચ પર આપ પહોંચ્યા છો, લોકો કેવી રીતના દરિયાકાંઠાને પસંદ અત્યારે ગરમીમાં કરી રહ્યા છે? ધનરાજ.
જી બિલકુલ, કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થતા હોય છે, ત્યારે એક રાહત મેળવવાનો કોઈ સ્થળ હોય તો એ છે સુરતનું ડુમસ દરિયા કિનારો. સીધા જોઈ શકો છો તમે, આ પ્રમાણે ડુમસ દરિયા કિનારે કીડિયારું ઉભરાયું હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. જે પ્રમાણે ભરતીનો સમય હોય છે ત્યારે દરિયા કિનારા સુધી આ પાણી જ્યારે આવતું હોય છે ત્યારે લોકો આ પાણીમાં છબછબિયા કરતા નજરે આવતા હોય છે. જે પ્રમાણે કાળઝાળ ગરમી અત્યારે હાલ સુરત શહેરમાં જોવા મળી રહી છે, ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન સુરત શહેરમાં પહોંચી ચૂક્યું છે, ત્યારે તેનાથી લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે. આજે રવિવારનો દિવસ છે અને રવિવારના દિવસે સહેલાણીઓ છે એ ડુમસ દરિયા કિનારે દોટ મૂકતા હોય છે, ત્યારે આ પ્રમાણેનો ભરચક જે ડુમસ દરિયા કિનારો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને સહેલાણીઓ છે એ પણ અત્યારે હાલ આ પ્રમાણે જે ડુમસ દરિયા કિનારે આવા નાના નાના બાળકોથી લઈ મોટા સૌ કોઈ અત્યારે નાહવા પડતા હોય છે. લોકો સાથે જ વાતચીત કરીશું. ગરમી કેટલી છે અને કઈ રીતે અહીં રાહત મળે છે?
આ ગરમી હોવાના કારણે અત્યારે સ્કૂલમાં વેકેશન હોય, જેના કારણે બધા દરિયા કિનારે આસપાસ ફરવા વધારે આવતા હોય છે અને વતનથી બાળકો આવેલા હોય એટલે ફરવા માટે લાવેલા છે.
કેટલી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે. નાના નાના છોકરા બધા છે અને ગરમીના કારણે પાણી વધારે છે એટલે સારું મજા આવે છે.
બેન, તમે જણાવો કેટલી ગરમી છે અને કેટલું હેરાન થવું પડતું હોય છે અહીંયા?
બહુ જ ગરમી છે અને બહુ જ હેરાન થવા પડે છે, એટલે આજે રવિવારનો દિવસ હોવાથી બાળકોને અહીંયા લઈને આવેલા.
તમે શું કહેશો, કિસ પ્રકાર સે ગરમી ઓર કેસે યહાં પર એન્જોય કરે લોગ?
સુરત में અમારે અડતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, ત્યાં માટે અમે આવ્યા છે અને મજા કરીએ છીએ અને બહુ મજા કરીએ છીએ બધા મારા પરિવાર સાથે.
પરિવાર સાથે આવ્યા છે. તમે જણાવો ગરમી કેટલી?
બહુ ગરમી છે
અને કઈ રીતે અહીંયા ઠંડો પવન?
બહુ ઠંડો છે યાર.
તમે કેટલું એન્જોય કરી રહ્યા છો?
मजा आ रहा है बहुत ज्यादा। <laughs> ठंडी ठंडी हवा चल रही है बस, और वैसे भी रोड पे बहुत ज्यादा गर्मी है तो यहाँ पे एंजॉय करने के लिए आए अपनी फैमिली के साथ सब।
બિલકુલ ઠંડો પવન અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. તસવીરો જોઈ શકાય છે. અત્યારે હાલ આ ડુમસ દરિયા કિનારે લોકો મોટી સંખ્યામાં ફરવા આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રોડ રસ્તા ઉપર અત્યારે હાલ જે રીતે ગરમીનો જે થાપટ લાગતી હોય છે, જેના કારણે માથું ચકરાવે ચડી જાય એ પ્રમાણેની તસવીરો છે એ સામે આવતી હોય છે. અને અત્યારે ડુમસ દરિયા કિનારાની જે ટેમ્પરેચરની જો વાત કરીએ તો અત્યારે ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે ઠંડુ તાપમાન અત્યારે હાલ દરિયા કિનારે જોવા મળે છે. અને દરિયા કિનારો તમે જેમ જેમ છોડો અને શહેરમાં જેમ પ્રવેશ કરો ત્યારે તપા તાપમાન છે એ વધી જતું હોય છે. એટલે જ રવિવારનો દિવસ પણ છે અને જે રીતે વેકેશન વિદ્યાર્થીઓનું પડી ચૂક્યું છે ત્યારે સહેલાણીઓ છે એ મોટી સંખ્યામાં ફરવા માટે આવતા હોય છે. અને જે પ્રમાણે અત્યારે હાલ સુરત શહેરના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને બારડોલી હોય કે પછી નવસારી હોય, કડોદરા હોય, ઓલપાડ હોય, એ તમામ સ્થળથી અત્યારે હાલ ડુમસ દરિયા કિનારે લોકો અત્યારે હાલ જે સહેલગા કરવા માટે આવતા હોય છે એની તસવીરો જોવા મળી રહી છે. આ પ્રમાણેની તસવીરો સાંજ થતા થતા પગ મૂકવાની જગ્યા ના હોય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સર્જાતી હોય. ખાસ કરીને રવિવારનો દિવસ છે અને રવિવારના દિવસે અત્યારે હાલ જે ડુમસ દરિયા કિનારો છે એ સલગાથી ભરમાર છે અને તમામ લોકો છે અત્યારે હાલ ગરમીથી રાહત મેળવવા માટે જે ટુરિસ્ટ પ્લેસ ખાસ કરીને કહી શકાય એની પસંદગી કરી રહ્યા છે. ખાસ કરીને ડુમસમાં સૌથી વધારે લોકો ઉમટી રહ્યા છે.
બિલકુલ ધનરાજ, જે રીતે સુરતમાં તેતાલીસ ડિગ્રી અને ડુમસમાં ચોત્રીસ ડિગ્રી જે તાપમાનમાં તફાવત જોવા મળી રહ્યો છે ને એમાં પણ રવિવાર એટલે મોટી સંખ્યામાં સહેલાણીઓ ત્યાં પહોંચ્યા છે.
જી
હજુ પણ કેટલાક સહેલાણીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને સાથે જ ત્યાં દરિયા કિનારે કેવા કેવા પ્રકારની વસ્તુઓ મળી રહી છે, કેવા કેવા પ્રકારની સુવિધાઓ છે લોકો માટે, જ્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે. ધનરાજ.
જી બિલકુલ, રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા ડુમસનો વિકાસ કરવા માટે જે પ્રમાણેનો પ્રોજેક્ટ છે એ સૌથી પહેલા પ્રોજેક્ટ તમને બતાવીશું. જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે બાંધકામ છે એ બાંધકામ અત્યારે હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ડુમસ દરિયા કિનારાની બરાબર બાજુમાં આ રીતે ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય એ અત્યારે હાલ સુરતનો અત્યારે ડેવલપ થઈ રહ્યો છે અને પૂર ઝડપે એને અત્યારે હાલ ડેવલપ કરવામાં આવે. બરાબર ત્યાં જોઈ શકાય છે, બરાબર તેની બાજુમાંથી અત્યારે હાલ ડુમસ દરિયા કિનારો લાગતો હોય છે ત્યારે સહેલાણીઓ મોટી સંખ્યામાં આવે, ફર હરવા ફરવા માટે આવે, તેને ખાસ કરીને આ પ્રમાણે જે ડુમસ દરિયા કિનારો છે ડેવલપ કરવામાં આવી રહ્યો છે. લોકો સાથે પણ વાતચીત કરીશું કે તેઓ અત્યારે હાલ આ ડુમસ દરિયા કિનારા ઉપર કઈ રીતે અત્યારે હાલ એન્જોય કરતા નજરે આવી રહ્યા છે. સુરતવાસીઓ છે, તમે જણાવો કેટલું એન્જોય છે, ગરમી કેટલી છે અહીંયા?
ગરમી બહુ છે અહીંયા, એન્જોયમાં મજા આવે બધી.
દરિયા કિનારે કેટલો ઠંડો પવન હોય છે, અહીંયા તાપમાન ઓછું, શહેરમાં વધારે?
શહેરમાં વધારે તાપમાન છે અહીંયા સુધી.
તમે જણાવો, તાપમાન શહેરમાં વધુ હોય છે અને અહીં કેટલું હોય છે?
શહેરમાં વધારે તાપમાન છે, એ રોડ પર એ ચાલ્યા ના જાય એવું છે અને અહીંયા એન્જોય કરી રહે છે, ઠંડો ઠંડો પવન ચાલે છે અને બધા ફેમિલીની સાથે આવે તો મજા આવે.
ક્યાંથી આવ્યા છો તમે લોકો?
સુરત, કડોદરાથી.
જી
કડોદરાથી આવ્યા છે. તમે કઈ બાજુથી?
કડોદરા.
બિલકુલ જોઈ શકાય છે, સુરત વાસીઓ અત્યારે હાલ ડુમસ દરિયા કિનારે છે અને ગરમીથી રાહત મેળવવા માટે અત્યારે હાલ પાણીમાં છબછબિયા પણ કરતા જોવા મળી રહ્યા છે. જી.
ચોક્કસથી ધનરાજ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.